શીર્ષક છે કંઈ પણ કરી શકે છે. જીવનમાં પોતાના માટે છોકરી કંઈ પણ કરી શકે છે. છોકરી પોતાના સપના પૂરા કરવા ક્યાં પણ રહી શકે છે. સપના પૂરા કરવાની છૂટ તો આપો એની રીતે છોકરી એના જીવનમાં કંઈ પણ કરી શકે છે. છોકરી બધી જવાબદારી સારી રીતે નિભાવી શકે છે. એને જવાબદારી માથે તો આપો, કંઈ પણ કરી શકે છે. સાસરે જઈને પણ છૂટ મળે એવી ભણાવો એને, એ સાસરે જઈને નોકરી કરવા કંઈ પણ કરી શકે છે. તમે છોકરીને એટલી આઝાદ રાખો તો બધે ફાયદો. આઝાદ રાખશો તો સપના માટે કંઈ પણ કરી શકે છે. જવાબ તમે ના આપો સમાજને, એને આપવા દો. એ જવાબ આપવા સમાજને કંઈ પણ કરી શકે છે. તમે ખાલી એના પર વિશ્વાસ રાખો, એ કાયમ માટે તમારા ઘરનું નામ રોશન કરવા કંઈ પણ કરી શકે છે. છોકરી કંઈ પણ કરી શકે છે.